તપાસ કરી ગુનો નોંધવા હુકમ કર્યો છે.
પરિવારે પોલીસ કમિશનરમાં અરજી આપ્યા બાદ પરિવારજનોને જવાબ મળ્યો ન હતો. મૃતકના પુત્ર આનંદ સીતાપરાને પોલીસે જવાબ ન આપતા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. હાઈકોર્ટે સમગ્ર પ્રકરણ મામલે rajkot પોલીસને તાત્કાલિક તપાસ કરી ગુન્હો નોંધવા હુકમ કર્યો હતો. 12 એપ્રિલના રોજ અમરસિંહ સીતાપરા સિક્યુરિટીની નોકરીમાં ગયા હતા. કોઈ સાથે ઝઘડો થતા પોલીસ કંટ્રોલ રૂમ ખાતે રાજ સિક્યુરિટીના સુપરવાઇઝર ભોલેરામે ફોન કરતા પીસીઆર વાન સ્થળ પર આવી હતી. પોલીસ વાનમાં અમરસિંહ સીતાપરાને લઈ જવામાં આવ્યા બાદ તે બેભાન હાલતમાં મળી આવ્યા હતા. વૃદ્ધ અમરસિંહ સીતાપરાને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરાયા બાદ 18 એપ્રિલે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું.
તારીખ 12/4/2024ના રોજ મારા પપ્પા ગૌરીદળ નોકરી ગયેલ હોવાથી તે ત્યાંથી કોઈ સાથે બોલાચાલી થઈ એટલે સામેવાળા સિક્યુરિટીના ઇન્ચાર્જે ફોન કર્યો 100 નંબરમાં. 100 નંબર આવી તેને લઈ ગઈ. 100 નંબર આવીને લઈ ગઈને અમને જંગલ વિસ્તારમાંથી મળ્યા. ત્યાંથી રાહતદાળી રસ્તે નીકળ્યા હતા ને એ લોકોએ એવું કીધું કે આ તમને શું થાય? મેં કીધું મારા પપ્પા છે. તો કે અહીંયા બે ભાન હાલતમાં ફૂલ તડકે પડ્યા છે, અહીંયા જંગલ વિસ્તારમાં છે. પછી હું ગયો ત્યાં, ત્યાંથી લઈ અને એને દવાખાને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડ્યા. 6 દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થઈ ગયું. શરીરમાં ઈજાના હતા, અહીંયા પડખાના ભાગે ઉજાગરા હતા, પછી બ્રેન હેમરેજ થઈ ગયું હતું, લીવર ફાટી ગયું હતું, માર મારવાના નિશાન હતા. તેને પોલીસ ઉપર તપાસ થવી જોઈએ, ત્યાં સિક્યુરિટીના ઇન્ચાર્જ હતા એની ઉપર તપાસ થવી જોઈએ.
વૃદ્ધ અમરસિંહ સીતાપરા સારવાર દરમિયાન હોશમાં